નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં થ્રી ફેઝ મોટરને આપણે સિંગલ ફેઝ પાવરમાં કેવી રીતે ચલાવી એના વિશે વાત કરવાના છીએ. એટલે કે આપણે જે થ્રી ફેઝ પાવર આવતો હોય વાડીમાં, તો એક લિમિટેડ સમય પ્રમાણે હોય છે, એટલે કે આઠ કલાક કે દસ કલાક છે આપને મળતો હોય છે, અને એના પછી આપને સિંગલ ફેઝ પાવર મળતો હોય, અથવા તમે એને ડીમ પાવર પણ કહેતા હશો, કે જેમાં તમને એક સિંગલ ફેઝમાં ફૂલ પાવર હોય, બીજા બંને ફેઝમાં ડીમ પાવર આવતો હોય. એમાં આપણી થ્રી ફેઝ મોટર છે એ ચાલુ નથી થતી. તો આપણે થ્રી ફેઝ મોટરને સિંગલ ફેઝ પાવરમાં કેવી રીતે ચલાવી શકાય, એનું કનેક્શન કેવી રીતે કરવું, કેટલો ખર્ચો લાગે, એ પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં અત્યારે તમને આ જે સ્ટાર્ટર દેખાય, આપણે થ્રી ફેઝ સ્ટાર્ટર છે અને પાંચ એચપી આપણી આ કૂવાની motor છે. તો આને આપણે કેવી રીતે સિંગલ ફેઝમાં ચલાવી એ આપણે આખું એ કનેક્શન કરવાના છીએ. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે સિંગલ ફેઝ અત્યારે પાવર છે, થ્રી ફેઝ પાવર છે એ અત્યારે પૂરો થઈ ગયો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે motor છે ચાલુ નથી થતી, કારણ કે સિંગલ ફેઝ પાવર છે. તો હવે આને કેવી રીતે ચલાવવી, તો એના માટે છે આપણે આ કેપેસિટર બેંકનો ઉપયોગ કરીએ છીએ. હવે આ કેપેસિટર બેંક છે એમાં તમે અત્યારે થોડાક એની વેલ્યુ તમને બતાવી દઉં. આ છત્રીસ યુએફના ત્રણ કેપેસિટર છે ચારસો ચાલીસ વોલ્ટના, તો આની આપણે જરૂર પડવાની છે. એટલે આમાં છે તમે પાંચ એચપી સુધીની જે motor હોય આપણે થ્રી ફેઝ એ તમે ચલાવી શકો છો. ત્રણ એચપીની પણ ચાલે અથવા પાંચ એચપી સુધી તમે ચલાવી શકો છો. સાડા સાત એચપીની કદાચ ચાલી પણ જાય, પણ એ તમને થોડોક પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે સ્ટાર્ટર પડી જાય અથવા છેડા બહાર કે એ પ્રોબ્લેમ થોડોક આવી શકે છે. પણ પાંચ એચપી સુધી એ આરામથી તમે ચલાવી શકો છો. હવે આનું આપણે કનેક્શન કેવી રીતે કરવું એ આપણે જોઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ આપણે એક બેંક બનાવી છે. આપણે છે આનું કનેક્શન સમજી લઈએ કે આ કેવી રીતનું આપણે કનેક્શન કરવાનું છે. તો આ ત્રણ આપણે કેપેસિટર લીધા. જો તમારે પાંચ એચપીની motor હોય તો તમારે આ ત્રણ કેપેસિટરનો ઉપયોગ કરવાનો હોય, અને ત્રણ એચપીની હોય તો તમે બે કેપેસિટરથી પણ ચલાવી શકો છો. હવે આનું કનેક્શન કેવી રીતે હોય, આ બધા કેપેસિટરમાં બે બે છેડા હોય, તમે જોઈ શકો છો. અને એના ત્રણેયના છે એ એક એક છેડો તમારે ભેગો કરી દેવાનો, અને આવી રીતે કોઈ એક સારો જે હેવી વાયર હોય સારી ક્વોલિટીનો એની સાથે તમારે આવી રીતે જોડી દેવાનું હોય. એટલે આવી રીતના તમારે બે છેડા છે ત્રણેય ભેગા કરી અને અલગ અલગ આવી રીતના છેડા કરી લેવાના છે. અને એટલે કે આને પેરેલલ તમારે કનેક્શન કરવાનું છે. આના ત્રણ છેડા અને આના ત્રણ છેડા એવી રીતે કરી તમારે આ જોડી લેવાનું છે આવી રીતનું. પછી તમારે શું કરવાનું હોય, હવે આ થોડુંક તમને અહીંયા કનેક્શન કેવી રીતે કરવા એ થોડુંક આપણે સમજી લઈએ.
તો અત્યારે આપણે આજે મીટરમાંથી પાવર આવે છે ફ્યુઝમાં ત્રણેય ફેઝનો, અને અહીંયાથી આપણે આજે સ્ટાર્ટરમાં ઉપર એ ત્રણ છેડા આવી રીતે અને આપણા મોટરના છેડા. તો હવે આમાં અત્યારે સૌથી પહેલાં તમારે એ જોવાનું છે કે આમાંથી આપણે ફૂલ ફેઝ કયો આવે છે સિંગલ ફેઝ પાવરમાં. તો અત્યારે આપણે જે વચ્ચેનો ફેઝ છે એ અત્યારે ફૂલ ફેઝ આવે. ફૂલ ફેઝમાં તમારે બસો ને ત્રીસ વોલ્ટની આજુબાજુ છે પાવર આવતો હોય, એટલે કે આપણે જે થ્રી ફેઝ પાવરમાં જે એક ફેઝમાં પાવર આવતો હોય એટલો જ છે આ પાવરમાં, આ ફેઝમાં તમને પાવર મળશે. પછી એનાથી થોડોક બીજા ફેઝમાં છે તમને ઓછો પાવર મળશે, એટલે કે સોથી સવાસો વોલ્ટ તમને બીજા ફેઝમાં મળતો હશે. તો એ પા આપને આ ફ્યુઝમાં મળે છે. અને જે સાવ ઓછો પાવર છે એ આપને આ ફ્યુઝમાં મળે છે, એટલે કે તમે સાવ ના ગણો તો એ બરાબર જ છે આમાં પાવર આવતો હોય. તો આપણે આ ફેઝની કંઈ જરૂર નથી, તો એ ફેઝને તમારે ડિસ્કનેક્ટ કરી દેવાનો, એટલે કે એ ફેઝને આપણે ફ્યુઝ, તમારે જે ફ્યુઝ હોય કે અથવા તમારે કોઈ પણ છેડો હોય એ છોડાવી દેવાનો, એટલે કે એને આપણી કંઈ જરૂર જ નથી આપણે સિંગલ ફેઝમાં આપણે motor ચલાવવા માટે. તો હવે આપણે આ બે ફેઝની જરૂર પડે છે. તો હવે તમારે શું કરવાનું છે કે આપણે જે અત્યારે આ ફેઝમાં ફૂલ પાવર આવે છે અને આમાં થોડોક એનાથી ઓછો આવે, તો પહેલાં આપણે ત્રણેય છે આ ફ્યુઝ છોડાવી લઈએ. તો હવે આપણે આ બંને ફેઝમાં છે આપણે પાવર આવે છે, આની આપણે કંઈ જરૂર છે નહીં. તો હવે આ જે ફૂલ ફેઝ પાવર આવે છે એના એમાં તમારે એક આ કેપેસિટરનો છે છેડો તમારે જોડવાનો રહેશે. કોઈ પણ એક છેડો છે તમારે કેપેસિટરનો અહીંયા આ જોડી દેવાનો. આપણે જે પણ આપણી લગ હોય, આ તમારે લગ હોય કે કોઈ પણ કોન્ટેક્ટ તમારે અહીંથી જોડી દેવાનો હોય. અને આનો જે બીજો છેડો છે આપણે જે ઉપર આ જે સાવ ઓછો પાવર આવતો હોય એના છેડામાં જોડી દેવાનો. એટલે આવી રીતે તમારે કનેક્શન છે આનું ખાલી તમારે સિમ્પલ છે કરી દેવાનું હોય, એમાં બીજું કાંઈ લાંબી વાત છે નહીં. તમે જોઈ શકો છો. અને આને થોડુંક તમારે સારી રીતે છે અડે એવી રીતે રાખી દેવાના છે. તો આ રીતે તમારે કનેક્શન કરી દેવાનું હોય. હવે તમારે એક બીજું કનેક્શન સમજવાનું એ છે કે જે આપણે સાવ ઓછો પાવર આવતો હોય, જેમાં આપણે ફેઝ આપણે જરૂર નથી પડતી, તો એનો જે આપણે ફેઝનો જે અહીંયા કોન્ટેક્ટ લગાડેલો હોય એ કોન્ટેક્ટ તમારે વચ્ચેના છેડામાં આપવાનો છે. એટલે કે અત્યારે તમે જુઓ આમાં આપણે પીળો છેડો છે તો એ આપણે સેન્ટરમાં નાખેલો હોય, અને જે આ બે પાવરના છેડા છે એ આપણે સાઈડમાં છે. એ સાઈડમાં શા માટે રાખવાના એ હું તમને કહું. ઘણા ખેડૂતોને હમણાં એક સવાલ થયો છે કે મારે સિંગલ ફેઝ પાવરમાં પણ આ સ્ટાર્ટર છે આરામથી ચોંટી ગયું છે, ઘણા ખેડૂતો નહીં ચોંટતું હોય. એનું કારણ શું હોય કે આપણે સાઈડમાં જે આપણે રિલે કોઇલ હોય એમાં એને પાવર મળે છે એટલા માટે ચોંટી જાય છે. તો તમે જો આમાં રાખશો તો જ તમારું છે સિંગલ ફેઝમાં સ્ટાર્ટર ચોંટશે, બાકી નહીં ચોંટે. એટલે તમારે જે પણ ઓછો પાવર સાવ આવતો હોય એને તમારે વચ્ચેના છેડામાં લેવાનું છે. બાકી તમારે આ એક છેડો અહીંયા દેવાનો છે જે ફૂલ ફેઝ પાવર આવતો હોય એમાં, અને એક જે આપણે સાવ ડીમ આવતો હોય એમાં લગાડવાનો છે. અને આમાં તમારે એનો જે ફેઝનો પાવર છે એ આપવાનો નથી. અત્યારે આપણે અહીંથી જ જે કોન્ટેક આવે એનેથી જ છે આપણે અહીંયા જોડી દીધો, અને આને આપણે ફ્યુઝ ચડાવવાનો છે નહીં, ખાલી આ બે જ આપણે ફ્યુઝ ચડાવવાના છે. તો આને હું સરખી રીતે થોડાક છેડા આપી દઉં, પછી હું તમને ચાલુ કરીને પણ બતાવું. તો અત્યારે આપણે આ રીતે છે કેપેસિટરનો સરખી રીતે છે આપણે કનેક્શન આપી દીધા છે. હવે આપણે આને ચાલુ કરીને જોઈએ કે આપણી motor ચાલુ થાય કે નહીં. હવે ચાલુ કરવું એની પહેલાં હું તમને થોડીક છે એક નોંધ ક્લિયર કરી દઉં કે સૌથી પહેલાં કે આપણે જે આ આ રીત અપનાવીએ છીએ આ સાવ ઇલીગલ છે, એટલે કે આનાથી જે આપણી મોટરને નુકસાન થઈ શકે છે, જે ટ્રાન્સફોર્મર આપણું હોય એ ટ્રાન્સફોર્મરને પણ નુકસાન થઈ શકે છે અને એનર્જી આપણું જે મીટર હોય એને પણ નુકસાન થઈ શકે છે. એનું કારણ છે કે આપણે થ્રી ફેઝ મોટરને તમે સિંગલ ફેઝ પાવરમાં ચલાવો એટલે એનાથી શું થાય કે જે આપણે જે આ થ્રી ફેઝ પાવર આવતો હોય એનો એક કોઈ પણ એક છેડામાં છે વધારે પાવરનો ઉપાડ થાય એટલે અનબેલેન્સ થઈ જાય પાવર. અને આ આપણે ઇલીગલ જ છે, જો તમે આનાથી જો તમને પકડાવ તો તમને દંડ પણ થઈ શકે છે. એટલે આનો તમે ઉપયોગ કરો તો તમારે જ્યારે વધારે જરૂર હોય ત્યારે જ છે તમારે આનો ઉપયોગ કરવો જોઈએ અને આપણી motor પણ આનેથી બળી શકે છે. એટલે એક તમારે ખાસ ધ્યાન રાખવું કે આ સાવ ઇલીગલ જ છે, એટલે જરૂર પડે ત્યારે જ તમારે આનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજું એ કે જ્યારે પણ તમે આ કેપેસિટરનો ઉપયોગ કરો ને તમારે જરૂર ના હોય, તમે જ્યારે છેડા છોડાવો તો એકવાર આ બંને છેડાને તમારે ભેગા કરી અને એના જે પાવર આમાં હોય એને ડિસ્ચાર્જ કરી નાખવો, કારણ કે આમાં જે પાવર હોય એ ચારસો ચાલીસ વોલ્ટ હોય. તો જો આ છેડા છે આપણે ડિસ્ચાર્જ ના કરીએ અને આપણો હાથ અડી જાય તો એક ના બનવાની ઘટના પણ બની શકે છે. એટલા માટે છે તમારે એક આ તમને હું પહેલેથી જ ક્લિયર કરી દઉં કે આપણે આમાં સાવચેતી થોડીક રાખવી જોઈએ. અને બીજું એ કે આમાં જે આપણે સ્ટાર્ટરનું રિલે છે એ થોડુંક તમારે વધારી દેવાનું, કારણ કે કદાચ થોડીક motor એમ્પિયર વધારે લે તો કદાચ સ્ટાર્ટર એ ચાલુમાં પડી પણ જઈ શકે છે. એટલા માટે થોડુંક તમે રિલે વધારી દેશો તો નહીં વાંધો આવે, તમારી motor છે કદાચ ચોવીસ કલાક તમે હાંકશો તો પણ આરામથી ચાલશે. તો આ રીતે મેં તમને આખું જે કનેક્શન કરી લીધું એવી રીતે તમારે કરવાનું છે. અને ના ખબર પડે તો હું એક આમાં ફોટો પણ નાખી દઈ આખા કનેક્શનનો કે કેવી રીતે કરવું એ. તો હવે આપણે હે આ મોટરને ચાલુ કરીને જોઈએ કે ચાલુ થાય કે નહીં. તમારે હે આ જે આપણે ફૂલ ફેઝ પાવર આવે એક એમાં ફ્યુઝ ચડાવવાનો છે અને એક આપણે જે નીચે ડીમ પાવર આવે છે એમાં ચડાવવાનો છે. આ જે સાવ ઓછો પાવર આવે એમાં આપણે કાંઈ જરૂર નથી, એમાં ખાલી તમારે કેપેસિટરનો ના છેડો જોડવાનો હોય. હવે આપણે ચાલુ કરીને જોઈએ તો જ્યાં આપણી motor છે ચાલુ થઈ ગઈ છે અત્યારે અને ફૂલ પાણી આવે છે, પાંચ એચપીની motor છે આ. તમે જોઈ શકો છો કે બે ફેઝમાં અત્યારે ચાલે છે. આ કેપેસિટર બેંક છે આપણી.
તો આ રીતે હે તમે સિંગલ ફેઝ પાવરમાં થ્રી ફેઝ motor હે ચલાવી શકો છો. અને આમાં જે ખર્ચો લાગે છે એ તમારે ખાલી આ કેપેસિટરનો જ ખર્ચો લાગશે. આ કેપેસિટર તમને ત્રણ કેપેસિટર અંદાજે સાડા ચારસો કે પાંચસો રૂપિયામાં આરામથી મળી જાય. તો આ રીતે હે તમે કરી શકો. અને બીજું એ કે તમે જ્યારે પણ motor તમારી બંધ થઈ ગઈ હોય આમાં અને ફરીથી ચાલુ કરો તો એની પહેલાં તમારા કેપેસિટરને એકવાર પાછા શોર્ટ કરી, ડિસ્ચાર્જ કરી અને ફરીથી પાછા તમારે જ્યાં એનો કોન્ટેક્ટ છે ત્યાં લગાડવા, પછી જ તમારે ચાલુ કરવી. નકર શું થાય કે આમાં અત્યારે આમાં પાવર છે અત્યારે સ્ટોરેજ થઈ ગયો હોય ને તમે ચાલુ કરશો તો motor પણ ડેમેજ થશે અથવા motor કદાચ ચાલુ પણ નહીં થાય. એટલા માટે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હે તમે સિંગલ ફેઝમાં થ્રી ફેઝ motor એ ચલાવી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.